તમે ત્રણ પેરામીટર છે, એનાથી આપણે આઈડેન્ટિફાઈ કરે. પહેલાં તો શું, બોડી માસ ઇન્ડેક્સ જોવામાં આવે, જેમાં તમારું વજન ભાગ્યા તમારી હાઇટ મીટર સ્ક્વેર. તો એ જો 18.5થી ઓછું હોય તો એ અંડરવેટમાં આવે. 18.5થી 24.9 હોય તો એ નોર્મલ કહેવાય. 25થી 29.9 હોય તો એ ઓવરવેટમાં આવે અને 30થી વધારે હોય તો એ ઓબેસ કેટેગરીમાં આવે. બીજો સૌથી ઇમ્પોર્ટન્ટ ક્રાઇટેરિયા છે તમારું વેસ્ટ સરકમફરન્સ, એટલે કમરનો ઘેરાવો, જે નાભીની થોડી ઉપર 2 આંગળ ઉપર તમારે નાપો. જો એ પુરુષોમાં 40 ઇંચથી વધારે હોય તો તમને ભવિષ્યમાં એના કોમ્પ્લિકેશન થવાની શક્યતા ઘણી વધારે હોય, જેવું કે હાર્ટ એટેક છે, ડાયાબિટીસ છે, હાઈ બ્લડ પ્રેશર છે, થાઇરોઇડ હોર્મોન ડિસઓર્ડર છે, કોલેસ્ટ્રોલ છે. અને જો લેડીઝમાં 35 ઇંચથી વધારે હોય કમરનો ઘેરાવો, જે તમારા નાભીથી 2 ઇંચ ઉપર માપવાનું હોય, 35 ઇંચથી વધારે હોય વેસ્ટ સરકમફરન્સ, તો પણ આ કોમ્પ્લિકેશન થવાની શક્યતા ઘણી વધારે હોય છે. ત્રીજી સૌથી important WHR ratio, that is waist to hip ratio, waist to hip ratio. તો એમાં તમારે કમરનો ઘેરાવો અને તમારા થાપાનો ઘેરાવો એ બંનેનો ભાગાકાર કરવામાં આવે. જો આ 0.9થી વધારે હોય પુરુષોમાં, 0.90થી વધારે, તો એ કોમ્પ્લિકેશન થવાની, આ એબનોર્મલ કહેવાય અને વુમન્સમાં 0.80થી વધારે હોય તો એબનોર્મલ કહેવાય.